ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમને ઉજાગર કરતો પર્વ એટલે રક્ષાબંધન. તો આવો દરેક બહેનોને વિનંતી કે આ વખતે રક્ષાબંધનની અંદર ભાઈના કાંડા પર રાખડી બાંધીએ ત્યારે આપણે ભાઈનું પરમ કૃપાળુ પરમાત્મા પાસે કુશળ મંગળ માંગીએ. સૌપ્રથમ જ્યારે આપણે રાખડી બાંધીએ છીએ ત્યારે ભાઈને બાજટ પર બેસાડી કુમકુમથી એના કપાળ પર ચાંદલો કરીએ, તેમને ચોખા ચોડીએ, અક્ષતથી વધાવીએ અને ભાઈનું મોઢું મીઠું કરાવીએ. ત્યાર પછી જમણા હાથના કાંડા ઉપર ભાઈને રક્ષાસૂત્ર બાંધતી વખતે મનની અંદર એક સંકલ્પ કરીએ કે હે ભગવંત, હે પરમ કૃપાળુ પરમાત્મા, મારા ભાઈનું સૂર્ય અને ચંદ્રના તેજની સમાન પ્રકાશ ફેલાવે તેવી કીર્તિ વધે, મારો ભાઈ હંમેશા સ્વાસ્થ્ય પામે, ખુશ રહે અને મનથી શાંત રહે. મારો ભાઈ જેમ ફૂલોની મહેક ચારે દિશામાં પ્રસરતી હોય તેવો જ મારા ભાઈની કીર્તિ આ સમાજની અંદર ફેલાય. તો ખરેખર બેનના અંતરના આશીર્વાદ જ્યારે ભાઈને મળે છે ને, ત્યારે એ ભાઈનું રક્ષા ખુદ ભગવાન કરતા હોય છે. માટે દરેક બહેનોએ પોતાના ભાઈને કુશળ મંગળ માગવું જોઈએ, ખરું ને? તો આવો કરીએ કંઈક એવું કે દુનિયા પણ જેની નોંધ લે.